મિત્રો, હું તમને હૃદયને સ્પર્શ કરી જાય તેવી એક એવા બાળકની વાત કહેવાનો છું કે જે તમને સાંભળવી ગમશે. ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી. ઘણા વર્ષો પહેલાંની એક પ્રાથમિક શાળામાં અભ્યાસ કરાવતા શિક્ષિકા કે જેમનું નામ શ્રીમતી પ્રિયંકાજી હતું. તેઓ પાંચમા ધોરણના વર્ગ શિક્ષક હતા. તેમના વર્ગમાં બેતાલીસ બાળકો અભ્યાસ કરી રહ્યા હતા અને એમના વર્ગમાં પહેલી લાઇનમાં એક મનન નામનો છોકરો બેઠો હતો. શ્રીમતી પ્રિયંકા ગયા વર્ષે મનનને જોતી હતી અને તેમને જાણવા મળ્યું કે તે અન્ય બાળકો સાથે સારી રીતે રમતો નથી, તેના કપડાં ગંદા હોય છે અને તેને વારંવાર નાહવાની સૂચના આપવી પડતી હતી. તે સાવ નિરાશ અને હતાશ રહેતો હતો અને બીજા બાળકો તેનાથી દૂરી બનાવીને રાખતા, તેને ધૃણા કરતા હતા. આ બાળક શાળાએ રોજ મોડો આવતો હોવાથી અને કોઈ દિવસ લેસન ન લાવતો હોવાથી શ્રીમતી પ્રિયંકાજીને પણ આ બાળક માટે ફરિયાદ રહેતી હતી અને વારંવાર એને સજા કરતી હતી. પરંતુ ત્યાં સુધી શ્રીમતી પ્રિયંકાજીને બાળકની એ પરિસ્થિતિની ખબર ન હતી. વાત એ થઈ ગઈ કે શ્રીમતી પ્રિયંકા જે શાળામાં ભણાવતા હતા ત્યાં તેમને દરેક બાળકના ભૂતકાળના રેકોર્ડની સમીક્ષા કરવી પડતી હતી અને નોંધ કરવી પડતી હતી. તેમને વર્ગમાં બધા બાળકોના ભૂતકાળની સમીક્ષા કરી લીધી હતી અને નોંધ પણ કરી લીધી હતી, પણ મનનની ભૂતકાળની સમીક્ષા છેક છેલ્લે ઘડી સુધી બાકી રાખી હતી. જ્યારે શ્રીમતી પ્રિયંકાજીએ આગળના વર્ષની મનનની ફાઇલ જોઈ તો મેડમ આશ્ચર્યચકિત થઈ ગઈ. મનનના પહેલા ધોરણના વર્ગ શિક્ષકે લખ્યું હતું કે મનન એક બુદ્ધિશાળી બાળક છે જે હંમેશા હસતો રહે છે. તે પોતાનું કામ સરસ રીતે કરે છે અને સારું વર્તન કરે છે. ખૂબ જ નિખાલસ છે અને હાજર જવાબી પણ છે અને બધા બાળકો સાથે પ્રેમપૂર્ણ રીતે મિત્રતાના ભાવે રહે છે. તેની સાથે બધા જ બાળકોને મજા આવે છે. મનનના બીજા ધોરણના વર્ગ શિક્ષકે લખ્યું હતું કે મનન એક ઉત્તમ વિદ્યાર્થી છે અને તેના સહપાઠીઓ તેને ખૂબ પસંદ કરે છે, પરંતુ તે કેટલાય દિવસોથી પરેશાન રહે છે કારણ કે તેની માતા ખૂબ બીમાર છે અને તેના કારણે તેના ઘરનું વાતાવરણ સારું રહ્યું નથી અને એનું જીવન સંઘર્ષમય છે. તેના ત્રીજા ધોરણના વર્ગ શિક્ષકે લખ્યું હતું કે તેની માતાનું મૃત્યુ થયા પછી મનનનું જીવન ખૂબ જ મુશ્કેલીભર્યું બન્યું છે. તે પોતાનો શ્રેષ્ઠ પ્રયાસ કરવાનો પ્રયાસ કરે છે, પરંતુ તેના પિતા વધુ રસ દાખવતા નથી અને જો કોઈ પગલાં લેવામાં ન આવે તો તેના ઘરનું આ વાતાવરણ ટૂંક સમયમાં તેના પર અસર કરશે.
અને મનન સાવ નીરસ અને નિષ્ક્રિય થઈ જશે, જીવન જીવવાનું ભૂલી જશે. મનનના ચોથા ધોરણના વર્ગ શિક્ષકે લખ્યું હતું કે તે એક અંતર્મુખી વિદ્યાર્થી છે અને શાળામાં વધુ રસ દાખવતો નથી, ભણવામાં પણ નબળો છે, તેને કોઈ મિત્ર નથી અને ક્યારેક વર્ગખંડમાં પણ સૂઈ જાય છે, અભ્યાસમાં પણ ધ્યાન આપતો નથી. અત્યાર સુધીમાં તો શ્રીમતી પ્રિયંકાજીને મનનની તમામ સમસ્યાનો ખ્યાલ આવી ગયો હતો અને તે પોતાને શરમથી અનુભવતી હતી. બીજા દિવસે જ્યારે મનન ક્લાસમાં મોડો આવ્યો તો પણ શ્રીમતી પ્રિયંકાજીએ બધા બાળકોની વચ્ચે તેને બોલવાની જગ્યાએ કે સજા કરવાની જગ્યાએ એ બાળકને ગળે લગાવી લીધો અને એ વખતે મેડમની આંખો ભીની થઈ ગઈ અને જાણે અંતરથી બાળકની માફી માગતી હોય એમ બાળકને માથા ઉપર હાથ ફેરવી અને કહ્યું કે જા બેટા, બેસી જા, તું ભલે શાળાએ મોડો આવે પણ રોજ શાળાએ આવજે, શાળામાં તારા પ્રિયંકા મેડમ રોજ તારી રાહ જોઈશે. અને ત્યાર પછી મનન જ્યાં સુધી અભ્યાસ કરે છે ત્યાં સુધી મનનની સાથે જોડાયેલા રહે છે. અવારનવાર એની ફોન પર સંભાળ લેતા હતા. જ્યારે મનન સ્કૂલ છોડીને ગયો ત્યાર પછી ત્રણ ચાર વર્ષ સુધી મનન બીજા શહેરમાં જતો રહ્યો હોવાથી શ્રીમતી પ્રિયંકાજી અને આ બાળક વચ્ચે કોઈ પણ જાતનો વ્યવહાર થતો નથી. અચાનક એક દિવસ એ બાળકનો પત્ર, એટલે કે મનનનો પત્ર, શ્રીમતી પ્રિયંકાજીના એડ્રેસ પર આવે છે. તેને પત્રમાં લખ્યું કે તેને ઉચ્ચ અભ્યાસ પૂર્ણ કરી લીધો છે, તેના વર્ગમાં બીજા ક્રમે છે અને લખ્યું હતું કે મેડમ, તમે હજુ પણ મારા માટે અત્યાર સુધીના અભ્યાસમાં સૌથી શ્રેષ્ઠ શિક્ષિકા છે. તેના ત્રણ વર્ષ પછી તેને બીજો પત્ર મળ્યો જેમાં કહેવામાં આવ્યું હતું કે તે સ્નાતક થઈ ગયો છે. તેને શ્રીમતી પ્રિયંકાજીને ફરીથી પત્રમાં એ જ વાક્યો લખ્યા હતા કે મારા અભ્યાસના જીવનમાં સૌથી શ્રેષ્ઠ અને પ્રિય શિક્ષિકા તમે જ છો. પછી પાંચ વર્ષ વીતી ગયા, ત્રીજો પત્ર આવ્યો અને પત્રમાં લખ્યું હતું કે તે હજુ પણ તેની ખૂબ જ સારી અને પ્રિય શિક્ષિકા છે, પરંતુ હવે તેનું નામ બદલાઈ ગયું હતું અને નામ હતું ડૉક્ટર મનન. નીચે એમડી તો લખેલું હતું અને ઉપર એના હસ્તાક્ષર હતા. વાર્તા અહીં સમાપ્ત થતી નથી. હવે મનન પાછો એક પત્ર મોકલે છે જેમાં લખ્યું હતું કે તે એક છોકરીને મળ્યો હતો અને તેની સાથે લગ્ન કરવા જઈ રહ્યો છે. તેને પત્રમાં લખ્યું હતું કે તેના પિતા થોડા વર્ષો પહેલાં જ મૃત્યુ પામ્યા હતા. વધારે પત્રમાં લખ્યું હતું કે મેડમ, મારા લગ્નમાં મારા માતાની જે જગ્યા હોય એ જગ્યાએ મેડમ તમે બેસો એવી મારી લાગણી છે. અલબત્ત શ્રીમતી પ્રિયંકાજી સંમત થયા અને મનનના લગ્નની તમામ તૈયારી અને તમામ વિધિમાં શ્રીમતી પ્રિયંકાજીએ પૂરેપૂરી હાજરી આપી.
એક માતાના દરજ્જાની જગ્યાએ શ્રીમતી પ્રિયંકાજી બેઠા. એક શિક્ષિકાએ બાળક માટે ક્યારે માતાની ભૂમિકામાં આવી ગઈ એની એ બાળકને અને શ્રીમતી પ્રિયંકાજીને ખબર જ ન રહી. લગ્નની તમામ વિધિમાં સંપૂર્ણ થયા પછી મનન અને એની શિક્ષિકા એકબીજાને ગળે લગાવ્યા અને ડૉક્ટર મનને શ્રીમતી પ્રિયંકાજીના કાનમાં કહ્યું કે શ્રીમતી પ્રિયંકાજી, મારામાં વિશ્વાસ કરવા બદલ આભાર. મને મહત્વપૂર્ણ અનુભવ કરાવવા અને મને પ્રેમની ભાષાથી બદલવા બદલ મેડમ તમારો ખૂબ ખૂબ આભાર કે હું મારા જીવનમાં ફરક લાવી અને આગળ વધી શક્યો. આજે હું જે કંઈ પણ છું એ મેડમ તમારા આશીર્વાદથી છું અને પ્રેમ ભર્યા હાથથી કે જે હાથ મારા માથા ઉપર રોજ ફરતો હતો. શ્રીમતી પ્રિયંકાજી આંખોમાં આંસુ સાથે સાથે બોલ્યા કે મનન દીકરા, તમે જ મને શીખવ્યું છે સારી રીતે જીવન જીવતા કે હું ફરક લાવી શકી છું. હું તમને મળી ત્યાં સુધી મને ખબર જ નહોતી કે કેવી રીતે શીખવવું જોઈએ, જીવનમાં કેવી રીતે પરિવર્તન લાવવું જોઈએ. ત્યાર પછી શ્રીમતી પ્રિયંકાજી અને ડૉક્ટર મનન છૂટા પડે છે અને હર હંમેશ ત્યારથી અને શિક્ષકનો આ સંબંધ અજોડ અને વાત્સલ્યપૂર્ણ સાબિત થયો છે. મિત્રો, આ વાર્તા પરથી એવું શીખવા મળે છે કે એક શિક્ષક બાળકને એમના પ્રેમપૂર્વકના વર્તન દ્વારા તથા પોતાના દ્વારા શીખવાડેલી સારી બાબતો અને સારી શૈક્ષણિક બાબતોથી અને લાગણીના મનોભાવવાળા વર્તનથી કોઈ પણ વિદ્યાર્થી કે બાળકના જીવનમાં આમૂલ પરિવર્તન લાવવાની શક્તિ ધરાવે છે. સમાજ આવા શિક્ષક અને વિદ્યાર્થીના સંબંધને કાયમ યાદ રાખશે. મિત્રો, આવી જ વાર્તાઓ માટે ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવા વિનંતી. આભાર.